છે કે ઠાકોરજીના વસ્ત્રો સ્ત્રી જેવા કેમ છે? તો હું તમને કહી દઉં, ઠાકોરજીના જમણા ભાગમાં રાધાજીનું પ્રાગટ્ય છે. ઠાકોરજીના શ્રીનાથજી બાબાના જમણા ભાગમાં રાધાજીનું પ્રાગટ્ય એટલે રાધાજી બિરાજમાન છે. ડાબા અંગ ઉપર શ્રી યમુનાજી બિરાજમાન છે. બે થયા. મેં તમને પંચામૃતની વાત કરીને એ વાત હું વચ્ચે કરી દઉં. જમણા ભાગમાં રાધાજી, ડાબા ભાગમાં યમુનાજી. ઠાકોરજીની અંદર શ્રીનાથજી બાવાની અંદર ગિરિકંદરામાં બિરાજમાન ગિરિરાજજીનો પણ વાસ છે. ચોથા ભગવાન શ્રી કૃષ્ણ. અને લોકો એમ કહે છે કે શ્રીનાથજી બાબા અને કૃષ્ણમાં શું ફેર? તો હું તમને કહી દઉં કે 5000 વર્ષ પહેલા જેનું પ્રાગટ્ય થયું તે ભગવાન કૃષ્ણ. અને ભગવાન કૃષ્ણ ત્યારે એવું વચન આપેલું હતું કે ફરી વખત જરૂર પડે હું મારા વૈષ્ણવને દર્શન દેવા માટે આવીશ. અને 537 38 વર્ષ પહેલા જેનું પ્રાગટ્ય થયું તે શ્રીનાથજી બાબા, એટલે 5000 વર્ષ પહેલા જે થયા તે ભગવાન કૃષ્ણ, અને તેમનું જ પ્રાગટ્ય શ્રીનાથજી બાબાના રૂપમાં ગિરિકંદરાની અંદર ભગવાનનું પ્રાગટ્ય થયું. તમે એમ કહેશો કે સ્ત્રીના વસ્ત્રો કેમ? તો મેં તમને કીધું કે રાધાજીનું પ્રાગટ્ય છે, યમુનાજીનું પ્રાગટ્ય છે. એમ રાધા કૃષ્ણ યુગલ સ્વરૂપમાં ઠાકોરજીના વસ્ત્રો, અડધા વસ્ત્રો ઠાકોરજીના સ્ત્રીના ધારણ છે આમાં શ્રીનાથજી બાબાની અંદર. ઘણાને એવો સવાલ થાય કે સ્ત્રીના વસ્ત્રોમાં કોઈ સારા લાગતો હશે ઘણું, પણ ઠાકોરજી લાગે. સાહેબ, પુષ્ટિ સંપ્રદાયની અંદર શૃંગાર અને ભોગનું ખૂબ મહત્વ છે. ઠાકોરજીના આપણે સ્ત્રી ટાઈટ કપડાં પહેરીને સવારે નીકળી જાય તો આપણે ઠાકોરજીના પણ શૃંગારના દર્શન સ્ત્રી ટાઈટ કપડામાં જ કરવા જોઈએ. શૃંગારના દર્શન ઠાકોરજીના, શ્રીનાથજી બાબાના શૃંગારના દર્શન. શૃંગારના દર્શન પહેલા મારે તમને એક બીજી વાત કહેવાની બાકી રહી ગઈ છે. વલ્લભાજી યમુનાજીને ખૂબ પ્રિય હતા. સાંજના સમયે વલ્લભાજી ઘાટ ઉપર બેસી અને યમુનાજીની આરતી કરતા. એ યમુનાજીની આરતી ખૂબ ભાવ વિભોર થઈને વલ્લભાજી કરતા. ત્યારે યમુનાજી પણ જવાબ આપતા સામે પ્રગટ થઈ અને આરતીનો સ્વીકાર કરતા. એ આરતીનો સ્વીકાર કઈ રીતે ના કરતા? એ યમુનાજીની આરતી આપણે સરસ મજાની અહીંયા કરી અને ઠાકોરજીના શૃંગારના દર્શન આપણે કરશું. તો સરસ મજાની એક યમુનાજીની આરતી.
જય જય મહારાણી યમુના, જય જય પટરાણી યમુના, સુંદર સતવાદી નાર, તપ કરીને તમને આરાધ્યા, પ્રીતિ ભર્યા મોરા.
જય મહારાણી યમુના, જય જય પટરાણી યમુના, જય જય મહારાણી યમુના, જય જય પટરાણી યમુના.
સૂરજ દેવતાની દીકરી, વેદે પુરાણ વખાણી, ભાઈને વાલી રે બેનડી.